ભરૂચમાં એક અઠવાડિયાના વિરામ બાદ ફરી મેઘરાજાની ગાજવીજ સાથે ધમાકેદાર એન્ટ્રી થઈ છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસતા જનજીવનને અસર પહોંચી છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
એક સપ્તાહના વિરામ બાદ સોમવારે સવારે ભરૂચમાં વરસાદ શરૂ થયો હતો. બપોર બાદ મેઘરાજાની જોરદાર બેટિંગ શરૂ થતા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું હતું. એક સપ્તાહની આકરી ગરમી અને ભેજના કારણે મેઘરાજાએ સોમવારે બપોરે જોરદાર આગમન કર્યું હતું અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે સચોટ માહિતી આપી હતી અને 1-2 સપ્ટેમ્બરના રોજ ભારે વરસાદની આગાહી કરી હતી અને ભરૂચમાં ભારે વરસાદ પડી રહ્યો છે. શહેરમાં લગભગ એક કલાક સુધી પડેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. કામ અર્થે બહાર ગયેલા લોકો વરસાદને કારણે અટવાઈ પડ્યા હતા અને અનેક વિસ્તારોમાં રસ્તાઓ પર નદીઓ વહેતી જોવા મળી હતી. ભરૂચમાં 2 કલાકમાં ખાબકેલા 5 ઇંચ વરસાદે સમગ્ર શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. સલામતીના ભાગરૂપે અમુક રસ્તાઓ બંધ કરવામાં આવ્યા હતા અને શહેરમાં જાહેર માર્ગો પર પાણી ભરાઈ જવાના કારણે શહેરમાં ટ્રાફિક પણ જોવા મળ્યું હતું. ભરૂચમાં સોમવાર બપોર બાદ શરૂ થયેલા સાંબેલાધાર વરસાદે સમગ્ર શહેર અને જિલ્લાને પાણી જ કરી નાખ્યું હતું. હાલમાં ભરૂચ જિલ્લામાં સૌથી વધુ વરસાદ વાલિયા તાલુકામાં 12 ઇંચ નોંધાયો છે, જેના કારણે અનેક ગામોમાં અને તેમને જોડતા માર્ગો પર પાણી ભરાઈ ગયા છે. લોકોને કામ વગર બહાર નહીં નીકળવા તંત્રએ અપીલ કરી છે.